હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લીલા વટાણામાંથી બનતો એકદમ નવો નાસ્તો બનાવી રહ્યા છીએ, જે અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો વટાણા ખૂબ જ સસ્તા પણ છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારા હોય છે. તો આપણે લીલા વટાણામાંથી એકદમ નવો નાસ્તો બનાવી રહ્યા છીએ, એકદમ ક્રિસ્પી અને કરારો બનશે. તો અહીંયા મેં લીલા વટાણા 1થી 1.5 વાટકી જેટલા લીધા છે અને તેને મેં ધોઈ લીધા છે. અને હવે આપણે એક ગ્લાસ પાણી એડ કરીને સ્વાદ અનુસાર નમક એડ કરીને ગેસ ઉપર મૂકી દઈશું. આ બિલકુલ આપણે કુકરમાં બાફવાના નથી, આ રીતે જ બાફવાના છે. તો ચલો આપણા વટાણા બફાય ને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો, નહીંતર તમારી ઘણી બધી ટ્રીક્સ છે તે સ્કીપ થઈ જશે અને પ્રોપર માહિતી નહીં મળે. પછી પાછળથી કમેન્ટ ના કરતા કે આવું બન્યું હતું, તેવું બન્યું હતું, પણ તમે પ્રોપર વિડીયો જોવો નહીં, પછી અમુક અમુક સ્કીપ થઈ જાય, પછી કહો અમારે સારું નથી બનતું. તો વિડીયોને એન્ડ સુધી જુઓ. તો આપણે 2 વાટકી જેટલા પૌવા લીધા છે, જે ચોખાના પૌવા આવે છે, તેને આપણે આ રીતે ધોઈ લેવાના છે. તો એકદમ હેલ્ધી નાસ્તો બની રહ્યો છે. તો પૌવા, વટાણા, આપણે આ બધી વસ્તુ લેવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો પૌવાને મેં ખૂબ જ સરસ રીતે ધોઈ લીધા છે, જોઈ શકો છો તમે. બધી ડસ્ટ આપણે કાઢી નાખી છે. ડાયરેક્ટ નળ નીચે ધોયા છે એટલે બધું જ નીકળી જાય. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બે લાઇકનની ઘંટી પણ દબાવી લેજો. વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરજો. તો હવે આપણે પૌવાને સાઈડમાં મૂકી દઈશું અને એક વાટકી જેટલો રવો લેશું, જે સૂજીનો લોટ આવે છે તે લેવાનો છે 1 કપ જેટલો, અને થોડું આપણે દહીં એડ કરી લેશું. એકદમ નવો નાસ્તો છે, ચોક્કસથી બનાવજો. ખાવામાં પણ તમે ભજીયા પણ ભૂલી જશો, પકોડા પણ ભૂલી જશો, એટલો મસ્ત આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો દહીં એડ કરીને આપણે આ રીતના થીક બેટર બનાવી લેવાનું છે અને ઢાંકીને આપણે 10 મિનિટનો હોલ્ડ આપીશું. જો થોડી વાર માટે આપણે સૂજીને પલળવા દેવી પડે ને તો સૂજી સરસ પલળીને સરસ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો આપણા પૌવા પણ ખૂબ જ સરસ એવા પલળી ગયા છે. તેને સાઈડમાં બંને વસ્તુ આપણે સાઈડમાં મૂકી દીધી છે 5 મિનિટ માટે. અને હવે આપણે જોઈ રહ્યા છીએ વટાણા બફાઈ ગયા કે નહીં.
તો આ રીતે તમે એક વટાણો લઈ અને ચેક કરી શકો છો કે વટાણા બફાણા છે કે નહીં. જો વટાણા ખૂબ જ સરસ બફાઈ ગયા છે. તો આપણે આટલા જ વટાણા બાફવાના છે. ચલો આપણે આને પણ નીચે ઉતારી લેશું અને પાણી અલગ કરી લેશું. તો પાણી મેં કાઢી લીધું છે અને વટાણા આપણા બફાઈને રેડી છે. હવે આપણે આને મેશ કરી લેશું. વટાણા બધા જ મેશ કરી લેવાના છે. હજુ ગરમ વધારે છે થોડુંક. જો આ રીતે બધા વટાણાને મેશ કરી લેવાના છે. વિડીયો ગમે તો આગળ શેર જરૂરથી કરજો, જેથી બીજા પણ નવી રેસીપી બનાવે અને નવો ટ્રાય કરે, નવા સ્વાદનો નવો ટ્રાય થાય. અલગ અલગ રેસીપી બનાવવી જોઈએ જેથી બધા ઘરનાને પણ ખૂબ જ ભાવશે. તો આપણે લીધું છે મિક્સર જાર. વટાણાને આપણે મૂકી દીધા છે સાઈડમાં. મિક્સર જારમાં આપણે જે પૌવા ધોઈને રાખ્યા હતા તે આપણે એડ કરી લેવાના છે. પછી આપણે જે સૂજી અને દહીં સાથે પલાળીને રાખ્યું હતું ને તેને પણ આપણે એડ કરી લેશું. તો પૌવા અને સૂજી બંને આપણે મિક્સર જારમાં એડ કરી લીધું છે અને હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લેશું. થીક, એકદમ થીક બેટર જેવું ગ્રાઇન્ડ કરવાનું છે. જોઈ શકો છો તમે, એકદમ બેટર નથી બનાવવાનું, કારણ કે આપણે આની આગળ જોજો વિડીયોમાં આપણે શું શું બનાવી રહ્યા છીએ. જો આ રીતનું થીક રાખવાનું છે, બિલકુલ બેટર ના થવું જોઈએ. બેટર જો બનશે ને તો આપણી રેસીપી બનશે જ નહીં. તો સૂજી અને પૌવા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે બરાબર. તેને આપણે એક ડીશમાં કાઢી લીધી છે અને હવે આપણે હાથથી થોડું આ રીતે મેશ કરી લેવાનું છે. લોટ બાંધતા હોય ને તેમ આ રીતે આપણે મસળી લેવાનું છે બરાબર. હાથે ચોંટે તો તમારે થોડા તેલવાળા હાથ કરવાના છે. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ થઈ ગયું ને આ. તો હવે આપણે જે લીલા વટાણા મેશ કરીને રાખ્યા છે તેમાં આપણે મસાલા કરી લેશું, પછી આપણે એડ કરી લેશું. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચૂટકી હલ્દી પાવડર, થોડું જીરું એડ કરી લેશું, 1 ટીસ્પૂન. આમાં લસણ મેં સુધારીને લીધું છે અને લીલા મરચાં મેં સુધારીને લીધા છે, તે એડ કરી લેશું. એક નાની ડુંગળી એકદમ ઝીણી સુધારેલી આપણે એડ કરી લેવાની છે. આદુનો ટુકડો પણ આપણે સુધારીને એડ કર્યો છે. હાફ લીંબુનો રસ આપણે એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. 1 ટીસ્પૂન ખાંડ એડ કરી લેશું. લીંબુને બેલેન્સ કરે એટલા માટે આપણે ખાંડને થોડીક જ એડ કરવાની છે. આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આને પૌવા ભેગું એડ કરશું. જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત નાસ્તો બન્યો ને, મસાલો કેટલો સરસ બન્યો છે. આવો મસાલો જો સમોસામાં ભરવાનો હોય ને તો ખાવાની મજા જ કંઈક અલગ આવે, મોજ પડી જાય. તો આ રીતે આપણે મસળીને તૈયાર કરી લીધો છે, ડો ફોર્મમાં લઈ લીધો છે સૂજીનો લોટ અને પૌવા બંનેને. અને હવે આપણે જે લીલા વટાણાનું મિશ્રણ બનાવ્યું છે તે આપણે આમાં એડ કરી લેશું. અને આ રીતે તમારે ના બનાવવું હોય તો તમે સૂજીના લોટને નાની એવી પૂરી બનાવીને અંદર આ મિશ્રણને ભરી શકો છો, તો પણ ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે તમારે બધું મિક્સ કરી લેવાનું છે, બરાબર મિક્સ કરી લેવાનું છે, બિલકુલ અંદર ગાંઠા ના રહેવા જોઈએ. આ નાસ્તો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તમને વારંવાર બનાવવાનું મન થશે એટલો સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી લઈશું. નમક આપણે છેલ્લે જ એડ કરવાનું છે. આ રીતે નમક એડ કરીને પણ આપણે આ રીતે સરસ મિક્સ કરવાનો છે બરાબર. જો બરાબર સરસ મિક્સ થઈ ગયું ને. હવે આપણે આ મિક્સ કરી લીધું છે અને હાથને મેં ધોઈને ક્લીન કરી લીધા છે. અને હવે આપણે થોડું તેલ આપણે એડ કરીને હાથને તેલથી ગ્રીસ કરી લેવાના છે, જેથી એકદમ ચોટશે નહીં આપણા હાથે. અને જે આપણે કટલેસ બનાવી રહ્યા છે ને તે ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થશે.
તો તમે કોઈ પણ શેપ આપી શકો છો. આ રીતે રાઉન્ડ શેપ પણ આપી શકો છો, ચોરસ શેપ પણ આપી શકો છો, લંબચોરસ પણ આપી શકો છો. તમારા મનપસંદ શેપમાં તમે બનાવી શકો છો. અહીંયા હું પાન શેપ આપી રહી છું. આમ તો મેં થોડી રાઉન્ડ પણ બનાવી હતી અને થોડી આ રીતે પાન શેપમાં પણ બનાવી છે. તો ખૂબ જ સરસ એવી આ બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધી જ બનાવી લેવાની છે. તમે આસાનીથી રાઉન્ડ શેપમાં પણ તમે બનાવી શકો છો, એકદમ આસાનીથી બની જાય છે રાઉન્ડ શેપ પણ. જો કેટલી સરસ લાગી રહી છે, દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહી છે ને. તો આ રીતે આપણે બધી જ બનાવી લેશું. એવું લાગે કે હાથે ચોંટે છે તો તમારે ફરીથી થોડું તેલ એડ કરીને હાથને તેલથી ગ્રીસ કરી લેવાના છે. તો ફટાફટ બીજી પણ તમને બતાવી દઉં. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવજો, જેથી મારા બધા જ વિડીયોના નોટિફિકેશન મળતા રહેશે તમને. વિડીયો ગમે તો લાઈક કરજો અને આગળ શેર પણ કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આપણી બીજી પણ ચેનલ છે જે premila vlog કરીને છે. તો આ રીતે આપણે બધા જ બનાવી લેશું. અહીંયા મેં તમને બે બનાવીને બતાવ્યા છે. તો ચલો હવે આપણે ગેસ ઉપર એક પેન ચડાવી દઈશું. તો કઢાઈ અથવા ફ્રાય પેન તમે ચડાવી શકો છો. હવે આપણે આની અંદર તેલ એડ કરી લેશું, ગેસને ઓન કરી લેશું. તો આપણે થોડું તેલ એડ કરી લેશું, બહુ વધારે આપણે તેલ એડ નથી કરવાનું. ત્યાં તેલ ગરમ થાય ત્યાં સુધી હું તમને મારા બાલ્કનીનો વ્યૂ બતાવી દઉં, કેટલી સરસ લાગી રહી છે. પ્લાન્ટનો મને ખૂબ જ શોખ છે, મારી બંને બાલ્કની પ્લાન્ટથી ભરેલી છે. તો આ બાજુ મરચાંનો છોડ છે, બહુ જ મરચાં આવ્યા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જો નજીકથી થોડું બતાવી દઉં તમને, જો કેટલા સરસ મરચાં આવ્યા છે. તમારે પણ ખાવા હોય તો કહેજો, હું થોડા મોકલાવી દઈશ.
આમ તો હું ઊંચાઈ પર રહું છું તો પણ સરસ મરચાં, ટમેટાં, ઘણી બધી વસ્તુ મેં ઉગવાડી છે અને આ રીતે હું સિમેન્ટના કુંડા પણ જાતે બનાવું છું. ચલો હવે આપણે ફરીથી જતા રહીએ આપણા ગેસ તરફ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, મેં ચેક કરી લીધું છે. તો આ રીતે આપણે એક એક કટલેસ મૂકી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આપણે આને પણ તળવાની છે. ટેમ્પરેચર બહુ હાઈ ના હોવું જોઈએ તેલનું, નહીંતર ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહી જશે. તો થોડી વાર થાય એટલે આપણે આ રીતે પલટી લેવાની છે. દેખાવમાં કેટલી સરસ લાગી રહી છે આ કટલેસ લીલા વટાણાની. તો બધી જ આપણે આ રીતે પલટી લેશું. થોડી થોડી વારે આપણે આ રીતે અલટ પલટ કર્યા કરવાનું છે, જેથી અંદરથી પણ ખૂબ જ સરસ રીતે તળાઈ જાય. લગભગ 5 મિનિટ જેવું થશે તમને આ કટલેસ તળાતા. તો હું થોડી થોડી વારે આ રીતે અલટ પલટ કર્યા કરીશ, જેથી બંને બાજુ સરખી રીતના કલર પણ સારો આવે અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને. તમે ક્યારેય નહીં ખાધી હોય લીલા વટાણાની આ કટલેસ, તો ચોક્કસથી તમે આ રીતે એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો જો ફ્રેન્ડ્સ, આટલી આપણે ગોલ્ડન થવા દેવાની છે તો જ એકદમ ક્રિસ્પી થશે. તો આ તળાઈને રેડી થઈ ગઈ છે, તો આપણે કાઢી લેશું એક પ્લેટમાં. તો બધી જ આપણે આ રીતે તળી લેવાની છે. મેં થોડી રાઉન્ડ પણ બનાવી છે, તે પણ હું તમને બતાવીશ. તો આ રીતે મેં થોડી રાઉન્ડ પણ બનાવી છે, તમે આ રીતે પણ બનાવી શકો છો. ડાયરેક્ટલી જ બનીને તૈયાર થઈ જાય છે, ફટાફટ બની જાય છે. તો આને પણ આપણે ફટાફટ તળી લેશું.
તો થોડો લોટ બચ્યો હતો, તેમાં મેં અલગથી અલગ ટ્રાય કરવા માટે મેં લોટની અંદર મસાલો ભરીને પૂરી બનાવીને બનાવી છે, જે વ્હાઈટ દેખાઈ રહી છે ને તેમાં એ પણ બહુ સરસ એવી બની હતી. હું બીજી વાર એનો વીડિયો ચોક્કસથી લાવીશ. તો રાઉન્ડ પણ આપણી સરસ રીતે તળાઈ ગઈ છે. ઉપરથી આપણે થોડી વધારે ક્રિસ્પી કરી છે, જે અંદરથી બિલકુલ કાચી નહીં લાગે અને એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી લાગશે. તો આપણી રાઉન્ડ કટલેસ અને પાન શેપ કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો સર્વ કરવા માટે રેડી છે. તમે પણ ચોક્કસથી બનાવજો અને ટ્રાય કરજો. જો કેટલી સરસ બની છે, એકદમ સોફ્ટ અને એકદમ ક્રિસ્પી પણ છે. ઉપરથી તમને એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી ફીલ થશે અને અંદરથી એકદમ સોફ્ટ છે. બહુ સરસ એવી બની છે, ચોક્કસથી બનાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.